આજે આપણે મારી સ્ટાઇલમાં ફુદીનાવાળા ભરેલા મરચાં બનાવી લઈશું. તો એના માટે આ રીતે મોળા મરચાં લીધા છે, એટલે બીજનો ભાગ નથી કાઢતી. આ રીતે વચ્ચે કટ કરી લેવાનું છે. એક ટેબલ સ્પૂન તેલની અંદર બેસન, અજમો, વરિયાળી એડ કરી દેવાની છે અડધી ચમચી. આ રીતે અડધી ચમચી હળદર, સારી રીતે મિક્સ કરીને શેકી લેવાનું છે. હવે આપણે શિંગદાણાનો ભૂકો એડ કરીને શેકાઈ જાય એટલે એની અંદર મેં અહીંયા સેવનો ભૂકો લીધેલો છે. તમે ગાંઠિયા કે પાપડીનો પણ લઈ શકો છો. ફુદીનાવાળા મરચાં બનાવવા માટે ફુદીનાના પાનને ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. હિંગ, આમચૂર પાવડર, આ રીતે લીંબુનો રસ, ખાંડ, હળદર, ધાણા જીરું બધા જ મસાલા એડ કરી દેવાના છે અને મરચાંની અંદર આ રીતે સ્ટફ કરી લેવાનું છે. હવે બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરીને મરચાંને એડ કરીને આ રીતે નાની એવી ડીશ કે વાટકીની અંદર પાણી એડ કરીને આપણે ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી સાતડી લઈશું. એ પછી આ રીતે મરચાંને પલટાવી લેવાના છે. તો તમે જોઈ શકો છો, ફક્ત ને ફક્ત ત્રણથી ચાર મિનિટની અંદર જ આપણા ભરેલા મરચાં એકદમ સરસ એવા રેડી થઈ ગયા છે.
એમ પકડાય નહીં બફાઈ.
તો તમે પણ આ રીતે ફુદીના ફ્લેવરવાળા ભરેલા મરચાં જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે.